હેલો ફ્રેન્ડ્સ, ગુડ મોર્નિંગ. સ્વાગત છે એક મસ્ત મજાના બ્લોગમાં અને happy ધનતેરસ. તો આજથી બધા તહેવારોની શરૂઆત થઈ ગઈ છે અને હવે ધીમે ધીમે બધા નવા કપડાં પહેરવાનું ચાલુ કર્યું છે કે જો કે અત્યાર સુધી ઘરકામ કરતા હોય ને તો બધા છે ને જૂના કપડાં પહેરતા હોઈએ અને અત્યારે હવે છે ને આપણે નવા કપડાં પહેરવાનું ચાલુ કરી દીધું છે. તો આજ મેં નવી કુર્તી પહેરી છે, એટલે સાવ નવી ન કહેવાય પણ જે આપણે નવા કપડાં હોય ને એમાંથી કુર્તી પહેરવાની હોય. તો મને તહેવાર ચાલુ થાય એટલે નવા કપડાં પહેરીને તૈયાર થઈને રહેવું એ મને બહુ ગમે અને બધા તહેવારનું celebrtion. તો અત્યારે છે ને નીચે હાલે છે રસોઈનું કામકાજ. તો ચલો ફટાફટ આપણે નીચે જોઈએ શું શું રસોઈ બનાવી.
આજે સવારમાં અમે લોકોએ બનાવ્યા હતા સ્વીટમાં ગુલાબજાંબુ. આગળ તમને હું વિડીયોમાં બતાવીશ કેટલા ગુલાબજાંબુ બનાવ્યા હતા એ. અને હવે અત્યારે રસોઈનો ટાઈમ થઈ ગયો છે, તો હું બનાવતી હતી રસોઈ છે બપોરે જમવા માટેની, અને મમ્મી બનાવતા હતા પૂરી. તો પહેલાં બંને થઈને પૂરી વણી લીધી, કટ કરી નાખી અને પછી આ રીતે ટુકડા કરીને સરસ એવી ચાટપૂરી ટાઈપ અમે બનાવ્યું હતું. અને ઘણા બધા ગુલાબજાંબુના પેક બનાવ્યા હતા. પછી બપોરના સમયે અમે બધા બેસી ગયા હતા જમવા, અને જમવામાં તો ટમેટાં, સેવ ટમેટાનું ડુંગળીવાળું શાક અને રોટલી, સાદું જેવું જમવાનું હતું. ગુલાબજાંબુ ઘણા ટાઈમથી બનાવવાની ઈચ્છા હતી, પણ માંડ ટાઈમ મળ્યો છે બનાવવા માટે એટલે બનાવ્યા. ત્યારબાદ બપોરના ટાઈમે છે ને મને રંગોળી યાદ આવી, કેમ કે સવારમાં ટાઈમ નહોતો મળ્યો, રસોઈ બનાવતા હતા એટલા માટે. તો મેં કીધું ચલો આપણે થોડીક રંગોળી બનાવીએ, કેમ કે આજે ધનતેરસ છે. તો ધનતેરસના celebrtionમાં રંગોળી બનાવી. અને જો કે મેં તો વીડિયો લેવાનું હું સાવ ભૂલી ગઈ હતી, ત્યાં ધવલ નીચે આવ્યા ને એટલે કે કેમ તારે રેકોર્ડ નથી કરવાનું, લાઈ હું કરી આપું. એટલે એ બધું સેટઅપ કરી ગોઠવી અને પછી એ ઉપર ફરી પાછા જતા રહ્યા હતા. તો અહીંયા હું નાની એવી એક રંગોળી બનાવું છું, અને રંગોળીમાં છે ને મને એકદમ પરફેક્ટ મારે ફિનિશિંગ નથી આવતું, પણ છતાં મને શોખ છે બનાવવાનું, તો ક્યારેક આવી પણ જશે ફિનિશિંગ. તો એટલે થોડી થોડીક એવી રંગોળી બનાવવાની ટ્રાય કરીએ. તો દર વર્ષે હું પાંચ દિવસ, ચાર દિવસ સુધી રંગોળી બનાવું. ધનતેરસ, કાળી ચૌદસ, દિવાળી અને ભાઈબીજ, સોરી બેસતું વર્ષ, એમ ચાર દિવસની, પાંચ દિવસના તહેવારમાં ચાર દિવસ રંગોળી બનાવવાની હોય. અને જે છેલ્લે રંગોળી બનાવી હોય ને એ મોટી અને સરસ એવી બનાવી હોય, એમાં તો બહુ જ મહેનત કરું ત્યારે એ એકદમ સરસ એવું ફિનિશિંગ એમાં દેખાતું હોય છે. તો હવે ધીમે ધીમે એ બધું ફિનિશિંગને એવું શીખી જઈશું. સાથે સાથે અહીંયા હું છેલ્લે બસ ધનતેરસ લખતી હતી, અને પછી મને યાદ આવ્યું કે ખાલી જગ્યા છે ને ત્યાં રોઝ બનાવીએ. તો મસ્ત એવા ગુલાબના કહીએ ને તો રોઝ બનાવ્યા હતા. ગુલાબ, ગુલાબી કલરના ગુલાબ અને નીચે ગ્રીન કલરના પાન, એ રીતે સરસ એવો શેપ આપીને મેં અહીંયા સરસ એવી રંગોળી બનાવી. એ પણ બપોરે અઢી વાગે બધું બંધ કરીને હું રંગોળી બનાવતી હતી.
તો કંઈક સિમ્પલ એવી આવી ફટાફટ થાય એવી મેં રંગોળી બનાવી છે. હવે કંઈક બનાવવા તો અલગ જતી હતી પણ એમાં કંઈક અલગ બની ગયું છે હવે. એટલે મને એટલી બધી આમ એકદમ પ્રોપર પ્રોફેશનલ રંગોળી નથી આવડતી, પણ હું મહેનત કરું, મને શોખ છે તો ક્યારેક ભવિષ્યમાં શીખી જઈશ સારી એવી રંગોળી. તો આ રીતની મેં કંઈક રંગોળી બનાવી છે. આજે ધનતેરસ છે એટલા માટે.
અને છેલ્લે છેલ્લે પછી છે ને મને યાદ આવ્યું કંઈક આવું રોઝ બનાવવાનું, તો આ રોઝ પણ મેં બનાવ્યું છે. જો કેટલું જોરદાર લાગે છે, આમ ઓરિજિનલ આમ વેલ્વેટવાળું હોય ને એવું લાગે છે. તો એ એક સારું બન્યું ને તો પછી મેં એક મોટું રોઝ બનાવ્યું. તો જો કેટલું જબરદસ્ત લાગે, કલર કેટલો જોરદાર આનો લાગે છે. તો હવે આ રીતે આપણે રંગોળી સરસ એવી બનાવી નાખી છે. અને જો અહીંયા બધા પોતપોતાનું કામ કરે છે, કેવલભાઈ એનું કામ કરે, મમ્મી પપ્પા એનું કામ કરે, મમ્મી એનું કામ કરે અને હું મારું કામ કરું. એટલે અત્યારે જવાનું છે મારે મમ્મીને બહાર, તો ચલો આપણે જઈએ. જવું ને મમ્મી?
હા, જઈએ.
ચલો મામાના ઘરે જવાનું છે મુખવાસ બનાવવા, તો ચલો જઈએ.
બે દિવસ પહેલાં જ મામીનો ફોન આવી ગયો હતો કે હું છે ને મુખવાસ માટેનું બધું વસ્તુ લઈ આવું, જો તું બનાવી આપતી હોય તો એમ. તો મેં કીધું સારું, વાંધો નહીં, બધું વસ્તુ જે પણ જોઈએ મટીરિયલ એ હું લઈ આવું છું અને તમે મેં બધું ભેગું કરી રાખજો, હું આવીશ તમને બનાવી દઈશ. તો આ રીતે હું મેં મુખવાસ બનાવવા હું ને મમ્મી ગયા હતા બપોર પછીના સમયમાં. તો એ અમે મુખવાસ બનાવ્યો અને મામીએ જે ગલ્લા ઉપર તૈયાર પાન મળે એ ત્યાંથી લાવ્યા હતા. બાકી આપણે ઘરે જે નાના વેલમાં જે પાન ઉગતા હોય એ એકદમ નરમ અને એટલા બધા તીખા નથી હોતા, આ પાન બહુ વધારે તીખા હોય છે. બસ આ મુખવાસ બનાવીને ઘરે આવ્યા એટલે તરત જ આપણે પૂજાની બધી તૈયારી કરી, કેમ કે આજે ધનતેરસ હતી એટલે પૂજા તો નાની એવી આપણે કરવાની હોય છે. બહુ બધી વિધિસર તો કોઈ આઈડિયા નથી કેવી રીતે કરવાની હોય, પણ અમારાથી થતી અમારા અમને જે આવડતું હતું એ પ્રમાણે મેં અહીંયા પૂજાની તૈયારી કરી હતી. માતાજીની સ્થાપના કરી, સાથે એક દીવો અને જે અમે ચાંદીની જે અમે એન્કલેટ લાયા હતા એ એન્કલેટ મૂક્યું, ચાંદલો કર્યો, દીવો કર્યો અને બસ જો અહીંયા થોડું ઘણું એવું decoration કર્યું તમને બતાવવા. અને થોડુંક મને ઈચ્છા હતી કે હું કંઈક કરું એટલા માટે, બીજું તો કંઈ આપણે કરતા નથી તો થોડુંક આ કરીએ. ચાંદીના સિક્કા એ બસ આ બધી વસ્તુ મૂકીને એની પૂજા કરી અને ચાંદલો કર્યો અને માતાજી પાસેથી આપણે આશીર્વાદ લીધા અને કીધું કે ભાઈ આવી જ રીતે અમારા ઘરમાં તમે વસવાટ કરજો અને હંમેશા અમારી સાથે રહેજો. આ આશીર્વાદ સાથે અમે અહીંયા ધનતેરસની જે સરસ મજાની નાની એવી પૂજા કરી, સાથે થોડીક પ્રસાદી અને પંચામૃત કહીએ એ પંચામૃત પણ અમે થોડુંક બનાવ્યું હતું. લક્ષ્મી માતાની જે આરતી હતી એ આરતી તો એટલી બધી આપણને આવડતી ન હોય અને વર્ષમાં એક વખત આ માતાજીની આરતી આપણે કરવાની હોય છે. તો એ આરતી અમે મોબાઈલમાં ચાલુ કરી અને પછી અમે બધાએ પૂજામાં સરસ એવા બેઠા, આરતી ગાઈ. નાની એવી આરતી હોય એટલે એ સરસ એવી આપણે પોઝિટિવ વાઇબ આવે એ રીતે આપણે વાતાવરણ થઈ ગયું હતું. ત્યારબાદ રાતના સમયે બધે બધે ભૂખ લાગી ગઈ, કેમ કે દસ વાગે ને એટલે અમારા ઘરે બધાને ભૂખ લાગી જાય દસ સાડા દસ વાગે એટલે.
તો અહીંયા પિક્ચર જોતાં જોતાં સરસ એવો નાસ્તો કર્યો અને નાસ્તો કર્યા બાદ બસ સુવાની ફૂલ તૈયારી કરી. અને હું પણ અહીંયા જો થોડુંક આમ થાકે લાગે, કેમ કે દોડા દોડી જે દિવસ કરવાની હોય ત્યારે થાક વધારે લાગે.
ધનતેરસનું ગિફ્ટ મારે આ છે કે એન્કલેટ છે ને એ મારે બહુ જ ટાઈમથી, બહુ એટલે કે આમ ઘણા ટાઈમથી લેવું હતું, પણ કોઈ આમ મેળ નહોતો પડતો લેવાનો. તો ફાઇનલી મેં ચાંદીનું એન્કલેટ લઈ લીધું છે અને આવી કંઈક ડિઝાઇન એની એકદમ સિમ્પલ એવી છે, પણ છતાં પણ આ મોંઘું આવ્યું છે. એટલું મોંઘું કે મને એવો આઈડિયા નહોતો કે આટલું બધું મોંઘું આવશે. હજાર પંદરસો સુધીનો આઈડિયા હતા, પણ ઓગણીસો આવશે, ઓગણીસો સુધીનું આવશે એટલું મને આઈડિયા નહોતો. પણ છતાં પણ આ છે સરસ અને બહુ ટાઈમથી લેવું હતું. તો કોઈ વસ્તુ આપણે ઘણા સમયથી લેવું હોય ને તો એમ થાય ભલે પૈસા જતા પણ આપણે લઈ લઈએ, એક વખત આપણે આ પહેરવાની ઈચ્છા છે, આપણું ડ્રીમ છે એ કમ્પ્લીટ કરી દઈએ. તો મેં કંઈક આવી રીતે ચાંદીનું એન્કલેટ લીધું છે જે એક પગમાં પહેરવાનું આવે એ. હું ને મમ્મી બે છે ને આજે ગયા હતા માર્કેટમાં અને સોનીની દુકાનેથી આ લઈ આવ્યા. અને સોનીની દુકાને એટલી ભીડ હતી ને એની વાત ન પૂછો. તો આપણે આ જે સરસ મજાનું એન્કલેટ છે એ આપણે નવા વર્ષમાં પહેરવાની ઈચ્છા છે. જો કે ગમે ત્યારે પહેરી લેશું, આજને આજે પહેરી લઉં, કાલ સવારે ઉઠીને પહેરી લઉં. તો આ મસ્ત મજાનું એન્કલેટ આપણે લઈ લીધું છે, આપણું ડ્રીમ કમ્પ્લીટ થઈ ગયું છે. અને હવે આપણે આવતીકાલે કંઈક નવું નવું લેવા જવાના છે, ડ્રેસને એવું, તો એ તમે વિડીયોમાં જોવા મળતું રહેશે. તો ચલો આની સાથે સાથે આપણે આજનો વિડીયો એન્ડ લઈએ છીએ. જો વિડીયો ગમ્યો હોય તો લાઇક કરો, શેર કરો, કમેન્ટ કરો. મળીએ નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી bye bye, tata, take care.